બહુ જ દબાણ વધી રહ્યું છે. લોકોને લાયન જોવા હોય તો વેકેશનમાં તો જગ્યા ખાલી નથી મળતી, સફારી પણ નથી મળતી. તો બરડાથી મને લાગે છે કે બહુ મોટું કામ થશે અને બરડાની શરૂઆત કાલે જ થઈ ગઈ છે. એટલે હું એવું કહીશ કે બરડા નહીં દેખા તો કુછ નહીં દેખા, અને બરડાથી એક મોટું ભાર સાસણથી ઓછું થશે.
ત્રણ સિંહબાળનું મૃત્યુ થયું. અન્ય છ જેટલા સિંહબાળ અને ત્રણ માદાઓ, જે એને પણ આ એક આખું ગ્રુપ હતું, તો એને સતત એનું મોનિટરિંગ કરી અમારા પીસીસીએફ વાઇલ્ડલાઇફ લઈ અને બધા જ અધિકારીઓ એ ઉપસ્થિત સ્થળ ઉપર પણ ગયા હતા. આપણા જુનાગઢ એનિમલ કોલેજ છે, એના ડૉક્ટરો, અમારા વન વિભાગના ડૉક્ટરો, એ ટીમે ખૂબ સરસ રીતે કામ કરી. એના બધા બ્લડ્સથી લઈને બાકીના રિપોર્ટ કરાવ્યા.